મારું નામ પીસી ખીમાણી, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન પેટા વિભાગ ત્રણ અને ડિવિઝન બે, સુરત. હાલમાં વરસાદ દરમિયાન વરસાદી કાંસમાં જે પાણીનો થોડો ઘણો જે ભરાવો થતો હતો અને પાણીના નિકાલમાં સમસ્યા રહેતી હતી, ત્યાં હાલમાં આપણે કાંસ ખોદી અને જે માટી સાઈડ શોલ્ડરમાં નાખવામાં આવેલી હતી, ભીની માટી હતી એટલે ઉઠાવી શકાય એમ ન હતું. અત્યારે જે આપણે સમય મળ્યો છે એ દરમિયાન આપણે હાલમાં ટ્રેક્ટર અને જેસીબી મારફતે આ બધી સાઈડ શોલ્ડરની માટી ઉઠાવી અને શોલ્ડર ક્લિનિંગની કામગીરી કરી રહ્યા છીએ, જેથી કરીને રસ્તા પર પાણીનો ભરાવો ના થાય અને પાણી આરામથી રસ્તા પરથી નીકળી જાય. તેમજ આપણે આ જ રોડ પર કર્બિંગની બાજુમાં સાઈડ શો કર્બિંગની બાજુમાં બધી માટીઓ એકઠી થઈ ગયેલ છે કે જેને કારણે થર્મોપ્લાસ્ટના પટ્ટામાં પણ રાત્રે વિઝિબિલિટી ના આવે અને દિવસે પણ જોવામાં તકલીફ પડે, તો એની માટે થઈને આપણે કર્બિંગની સફાઈ પણ અત્યારે હાથ ધરેલ છે, જેને કારણે રસ્તો આપણે એકદમ રાત્રે પણ શાંતિથી પસાર કરી શકીએ અને આપણે વિઝનમાં ક્લિયરિટી રહે. તદુપરાંત આ જ રોડ પર આપણે ઓલપાડ અસલાલી મંદરોઈ રોડના ફાટા પાસે એક નાનો પેચ થોડી અનઇવન થઈ ગયેલ હતી સરફેસ, કે જેને આપણે અત્યારે અનઇવન સરફેસ દૂર કરી અને ત્યાં બ્લોક બેસાડી અને થોડી સરફેસ બરાબર કરેલ છે, જેને કારણે રાહદારી અને યાત્રિકોને ત્યાંથી મુસાફરી કરવામાં અને ટર્નિંગમાં અને ત્યાં આવવા જવામાં કોઈ સમસ્યાઓ ના સર્જાય તેને માટે થઈને આપણે એ કામગીરી પણ હાલમાં પતાવેલ.